આપણે 8.3નો ત્રીજો સાદુરૂપ આપો એ દાખલા જોવાના છીએ. આગળના દાખલાનું પ્લેલિસ્ટ બનાવેલું છે, તો એકવાર જોઈ લેવા વિનંતી છે. અહીં વિદ્યાર્થી મિત્રો, ગુણાકાર નથી કર્યો. તમે ટાઇટલ જુઓ તો એવું લખ્યું છે કે સાદુરૂપ આપો, તો આપણે સાદુરૂપ આપવાના છીએ. આ થોડા દાખલા ભારે છે, પણ હું તમને ઇઝી કરીને બતાવી દઈશ. ચલો, પહેલું કૌંસમાં એ વત્તા એક ગુણ્યા એ ઓછા એક વત્તા એક. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે તમે અહીં જુઓ ધ્યાનથી તો આ એક અને બે એટલે આ દ્વિપદી, એક અને બે દ્વિપદી. તો દ્વિપદીનો દ્વિપદી સાથેનો ગુણાકાર આપણે શીખેલા છીએ આગળના સ્વાધ્યાયમાં. અને આ વધારાનું તમને ભૂલવાડવા માટે લટકણિયું કહેવાય, એ લટકણિયું આપ્યું છે, પણ આપણે એનાથી મતલબ છે નહીં. એ આપણે નીચે નીચે ખેંચતા જઈશું, પછી સાદુરૂપ આપવાનું આવે એટલે આપી દઈશું. જુઓ કઈ રીતે, દ્વિપદીનો દ્વિપદી હોય એટલે એ એમના એમ, આ એ છે એ આની સાથે ગુણાય એટલે એ ઓછા એક, આ વત્તા એક એમના એમ, એ એક એ આની સાથે ગુણાય એટલે એ ઓછા એક, આ લટકણિયું કહેવાય, એ એમના એમ. ઓકે, ચલો હવે જોજો, એ ગુણ્યા એ એટલે એ વર્ગ, ઓછા છે તો ઓછા, એ ગુણ્યા એક એટલે એ, કારણ કે કોઈ પણ સંખ્યાનો એક સાથેનો ગુણાકાર પોતે સંખ્યા છે, વત્તા એક ગુણ્યા એ એટલે એ, એક એકા એકા અને આ લટકણિયું એક વત્તા એમના એમ. હવે અહીં ઉડે છે તો માઇનસ એ અને વત્તા એ ગયા, ઓછા એક અને વત્તા એક ગયા, શું પડી રહ્યું આપણા માટે? તો એ વર્ગ પડ્યો રહ્યો. તો વિદ્યાર્થી મિત્રો, એ વર્ગ આપણો શું આવી ગયો? જવાબ આવી ગયો. ઓકે, બોલો, ઇઝી છે કે નહીં? ઇઝી છે. તમે સમજી વિચારીને ગણવા જુઓ. ચલો બીજો, એ ઓછા ચાર ગુણ્યા એ વત્તા ચાર વત્તા 16નું લટકણિયું આપ્યું છે. એનાથી ગભરાવાનું નહીં, એમના એમ. ચલો, એ એમના એમ, એ કોની સાથે ગુણાય? એ વત્તા ચાર માઇનસ ચાર એમના એમ, એ કોની સાથે ગુણાય? એ વત્તા ચાર અને આ 16 લટકણિયું એમના એમ. એ ગુણ્યા એ એટલે એ વર્ગ વત્તા એ ગુણ્યા ચાર એટલે ચાર એ, ઓછા છે ચાર ગુણ્યા એ એટલે ચાર એ, ચોગું ચોગું 16 એટલે માઇનસ 16 ના લટકણિયું વત્તા 16 એમના એમ. જો વત્તા ચાર એ ઓછા ચાર એ ઉડી ગયા, ઓછા 16 અને વત્તા 16 ઉડી ગયા, હું પડી રહ્યું? એ વર્ગ પડ્યા રહ્યા. તો વિદ્યાર્થી મિત્રો, બીજાનો જવાબ એ વર્ગ આવી ગયો, આપણને કંઈ વાંધો છે નહીં. ચલો ત્રીજો જોઈ લઈએ. ત્રીજો થોડી મોટી રકમ છે, જોઈએ. ચલો, એક્સ વત્તા વાય ગુણ્યા એક્સ ઓછા વાય ઓછા એક્સ ઓછા વાય, એમને જેટલી રકમ આપવી હોય એટલી આપ, આપણને નિયમ ખબર હોવો જોઈએ તો આપણો જવાબ સાચો પડે. દ્વિપદીનો દ્વિપદી સાથેનો ગુણાકાર, દ્વિપદીનો દ્વિપદી સાથેનો ગુણાકાર અને વચમાં બાદબાકી, કંઈ વાંધો નથી. ચલો એક્સ પડ્યો રાખો, એ કોની સાથે ગુણાય? એક્સ ઓછા વાય સાથે ગુણાય.
ચલો, વત્તા વાય પડ્યો રાખો, એ કોની સાથે ગુણાય? એક્સ ઓછા વાય સાથે ગુણાય. આ માઇનસ પડ્યો રાખો, એક્સ કોની સાથે ગુણાય? તો એક્સ વત્તા વાય સાથે ગુણાય. આ માઇનસ વાય પડ્યો રાખો, એ કોની સાથે ગુણાય? એક્સ વત્તા વાય સાથે ગુણાય. હવે વિદ્યાર્થી, માઇનસ છે એટલે આખું આપણે કૌંસમાં લઈ લઈશું. ઓકે, ચલો આગળ. એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ ઓછા એક્સ ગુણ્યા વાય એટલે એક્સ વાય વત્તા વાય ગુણ્યા એક્સ એટલે એક્સ વાય, કોક વાય એક્સ બધું એક જ છે. વાય ગુણ્યા વાય એટલે વાયનો વર્ગ થયો, વત્તા ઓછા ઓછા થાય, આ ઓછા એમના એમના કૌંસમાં એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ થાય, એક્સ ગુણ્યા વાય એટલે એક્સ વાય થાય, એક્સ ગુણ્યા વાય એટલે એક્સ વાય થાય, વાય ગુણ્યા વાય એટલે વાય વર્ગ થાય. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં તો આપણે જોઈએ તો જો આ તો એક્સ વાય એક્સ વાય તો ઉડી ગયું, આ એ ઉડી ગયું, તો આ પડ્યા રહ્યા એક્સ વર્ગ ઓછા વાય વર્ગ પડ્યા રહ્યા. આ ઓછા છે એટલે અંદરની નિશાની બદલાય, એક્સ વર્ગ એમના એમ અને આ વાય વર્ગ ઓછા છે તો વત્તા થઈ જશે. હવે શું થાય છે? આ વત્તા વાય વર્ગનો ઓછા વાય વર્ગ પતી ગયા, વત્તા એક્સ વર્ગનો ઓછા એક્સ વર્ગ પડી ગયા, કશું બચે ના, તો જવાબ કેટલો આવે ભાઈ? 0. વાર્તા પૂરી. ચલો ચોથો જોઈ લઈએ. એક્સ ઓછા વાય કૌંસમાં એક્સ વર્ગ વત્તા એક્સ વાય વત્તા વાય વર્ગ વત્તા વાય ઘન. પૂરો ચોથાની રકમ. અહીં શું આવ્યું? આ દ્વિપદીનો ત્રિપદી સાથેનો ગુણાકાર અને લટકણિયું ભલે પડી રહેતું. ચલો, એક્સ છે આની સાથે ગુણાશે, એક્સ વર્ગ વત્તા એક્સ વાય વત્તા વાય વર્ગ ઓછા વાય એમના એમ, એ આની સાથે ગુણાશે, એક્સ વર્ગ વત્તા એક્સ વાય વત્તા વાય વર્ગ ના લટકણિયું એમના એમ. હવે એક્સ ગુણ્યા એક્સનો વર્ગ એટલે એક્સનો ઘન વત્તા એક્સ અને આ તો એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ અને વાય એમના એમ, એક્સ ગુણ્યા વાયનો વર્ગ એટલે એક્સ વાય વર્ગ ઓછા એક્સનો વર્ગ વાય થશે ઓછા એક્સ અને વાય બે વખત એટલે એક્સ વાય વર્ગ થશે. અહીં વાય અને વાયની બે ઘાત, બે અને એક ત્રણ એટલે વાયનો ઘન થશે અને લટકણિયું એમના એમ. જો આ વત્તાના ઓછા એટલે આ તો ઉડી ગયું. પછી એક્સનો વર્ગ વાય, જો એક્સનો વર્ગ વાય વત્તાનો ઓછા એટલે આ એ ઉડી ગયું. આ એક્સ વાય વર્ગ અને એક્સ વાય વર્ગ આ વત્તાનો ઓછા એટલે આ એ ઉડી ગયું. શું પડી રહ્યું? એક્સનો ઘન. તો ચોથામાં વિદ્યાર્થી મિત્રો શું જવાબ હશે? એક્સનો ઘન. ચલો પાંચમું લઈ લઈએ.
એક્સ વત્તા વાય ઓછા ઝેડ ગુણ્યા એક્સ વત્તા વાય વત્તા ઝેડ અને આ જે લટકણિયું ઝેડનો વર્ગ. અહીં શું થશે વિદ્યાર્થી મિત્રો? થોડો દાખલો મોટો થશે. કઈ રીતે? અહીં ત્રિપદી છે અને અહીં એ ત્રિપદી છે, બરાબર છે? તો બરાબર એક્સને લઈ લઈએ અને આખું સાની સાથે ગુણાય, એક્સ વત્તા વાય વત્તા ઝેડ વત્તા વાયને લઈ લઈએ અને આની સાથે ગુણાય, એટલે એક્સ વત્તા વાય વત્તા ઝેડ ઓછા ઝેડ લઈ લઈએ અને આની સાથે ગુણાય, એક્સ વત્તા વાય વત્તા ઝેડ અને આ લટકણિયું ઝેડનો વર્ગ એમના એમ. હવે એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ વત્તા એક્સ ગુણ્યા વાય એટલે એક્સ વાય વત્તા એક્સ ગુણ્યા ઝેડ એટલે એક્સ ઝેડ વત્તા વાય ગુણ્યા એક્સ એટલે વાય એક્સ, વાય ગુણ્યા વાય એટલે વાય વર્ગ, વાય ગુણ્યા ઝેડ એટલે વાય ઝેડ ઓછા ઝેડ ગુણ્યા એક્સ એટલે ઝેડ એક્સ, ઝેડ ગુણ્યા વાય એટલે ઝેડ વાય, ઝેડ ગુણ્યા ઝેડ એટલે ઝેડ વર્ગ અને આ લટકણિયું ઝેડનો વર્ગ. હવે ઉડતું હોય તો ઉડાડો, ને કે કંઈ નહીં. અહીં તમે જુઓ તો માઇનસ ઝેડ વર્ગ છે, પણ બીજો ઝેડ વર્ગ કયો છે નહીં. આવી રહ્યો જુઓ, ઝેડ વર્ગ ઝેડ વર્ગ તો ઉડી ગયું, માઇનસ પ્લસ. હવે બીજું તો અહીં કશું ઉડતું દેખાતું નથી. તો શું આવે છે જવાબ આપણે શાંતિથી લખીએ. કંઈ ઉડે છે? તમે જુઓ તો એક્સ ઝેડ છે, આવી રહ્યું ને? આ એક એક્સ ઝેડ અને આ એક્સ ઝેડ તો આ ઉડી ગયું લે. એક્સ વાય, એક્સ વાય નહીં ઉડતું, વાય ઝેડ ઉડે છે તો આ એ ઉડી ગયું, બરાબર ઉડે છે તો ધ્યાનમાં નથી. તો શું રહ્યું? એક્સ વર્ગ એમના એમ રહ્યો, ધ્યાનથી જોજો. બીજું શું પડ્યું રહે છે અહીં? એક્સ વાય અને એક્સ વાય એટલે એક્સ વાય ને એક્સ વાય બે એક્સ વાય અને આ વાય વર્ગ પડી રહ્યો. બસ આટલો જવાબ આવ્યો, એક્સ વર્ગ વત્તા ટુ એક્સ વાય વત્તા વાયનો વર્ગ. ચલો 5 પૂરા થયા, હવે છઠ્ઠો જોઈ લઈએ. સ્વાધ્યાયનો તમારો છેલ્લો દાખલો છે. એ વત્તા બી વત્તા સી બીજા કૌંસમાં એ વત્તા બી ઓછા સી વત્તા સીનો વર્ગ. ચલો જોજો આવું, આ એ એમના એમ આ કૌંસ સાથે ગુણાય એ વત્તા બી ઓછા સી વત્તા બી એમના એમ અને એ વત્તા બી માઇનસ સી વત્તા સી એમના એમ એ વત્તા બી માઇનસ સીના લટકણિયું એમના એમ. એ ગુણ્યા એ એટલે એનો વર્ગ, એ ગુણ્યા બી એટલે એ બી, એ ગુણ્યા સી એટલે એ સી, બી ગુણ્યા એ એટલે એ બી, બી ગુણ્યા બી એટલે બીનો વર્ગ, બી ગુણ્યા સી એટલે બી સી વત્તા સી ગુણ્યા એટલે સી એ, સી ગુણ્યા બી એટલે સી બી, સી ગુણ્યા સી એટલે સીનો વર્ગના લટકણિયું એમના એમ. જો એક આ વત્તા સી વર્ગને ઓછા ઉડી ગયા. હવે બીસી માઇનસ છે અને આ બીસી વત્તા એટલે આ એ ઉડી ગયું, આ એસી માઇનસ છે આ એ ઉડી ગયું, તો વધ્યું શું તાણ? એ વર્ગ વધ્યો, વત્તા એ બી વત્તા એ બી એટલે વત્તા ટુ એ બી વધ્યા, વત્તા બીનો વર્ગ વધ્યો, બસ બીજું કંઈ દેખાતું નથી. તો વિદ્યાર્થી મિત્રો આપણો આ જવાબ છે.